સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ દિવાળી ગઈ, બેસતું વરસ ગયું અને હવે આ થઈ ગઈ બીજ હો. અને ભાઈ હજી કોકને આઠ દિનની રજા બાકી છે, કોકને પાંચ દિનની બાકી છે, કોકના ભાઈ મુહૂર્ત હવે થાય અને ભાઈ કોકને ફરવા જવું છે. ભાઈ હવ હવની રીતે ભાઈ હાવ આંટો મારજો અને આનંદથી ભાઈ મોજ કરજો અને ભાઈ અમારી જેવો વિડીયો જોતા રહેજો હો. કારણ કે આજ તમને માહિતી આપી છે વડના ઝાડની, પછી આસોપાલવની. તો હવે વડમાં તો એવું છે કે જો આ ભાઈ વડ છે ને, આપણે ત્રણ મહિના થયા. હા, ગામના પાદરમાં ઓલી બાજુ શેડે સબસ્ટેશન ને સબસ્ટેશનમાં આ ડાળ નડતી હતી એટલે કાપવી પડે એમ હતી. તો આપણે એનો ઉપયોગ કર્યો કે ભાઈ આ ડાળ તો હું લઈ જાઉં વાડીએ, અને આ ડાળ આપણે હેઠેથી થોડી કાપીને ઉપરથી કાપીને વ્યવસ્થિત કરીને પછી ભાઈ સોંપી દીધી. એટલે જો આ ત્રણ મહિનામાં આ વડનું રિઝલ્ટ જુઓ, કવડી ડાળ અને કેટલી ડાળ ફૂટી અને આ ત્રણ વર્ષમાં વડનું ઝાડ દેખાયા. અને આ ઝડપી એક ફેરી કોળી જાય પછી એકદમ ઝડપથી વધે. એટલે આ વડલો તમને બતાવ્યો અને હજી એક આપણે વડલાનો પર છોડ વાવ્યો હતો એ તમને બતાવવાનો છે. એટલે ભાઈ આમાં વડમાં મોટું ઝાડ થાય એટલે આમાં નાના નાના ટેટા આવે અને ટેટા ભાઈ વરસમાં બે ચાર ફેરી એમનામાં આવતા જ હોય. એટલે ભાઈ પશુ પંખી નિરાંતે ખાઈએ કે એનો વડનો સૈયો એવો કે વડના સૈયા હેઠળ તમે બેહો એટલે તલક સાયો જરાય પડે નહીં. અને પશુ પંખી માટે વડલો બેસ્ટ. પશુ પંખી માળા કરવામાં, રહેવામાં અને પંખીને પ્રિય ઝાડ ગણો તો વડ છે. અને વડની ભાઈ પછી વડવાળીઓ આવે ને ભાઈ બાળપણ યાદ આવી જાય. વડવાળીઓમાં હિંચકા ખાય ને ભાઈ આમ ટીંગાય અને ભાઈ જુવાન માણસો એ બધા કરીએ કે છોકરા જે રમત કરે ને ભાઈ ઓળકોડ આપણે એની રમત પહેલાં વડલા હેઠળ રમતા, આ રીતનું બધું છે. એટલે ભાઈ વડનું ઝાડ અને ઝાડ વડનું કવડું થાય એ નક્કી જ નહીં. જો વડવાયું ભોંયે અડી ગઈ હોય તો વડ વીઘામાં થાય એવા રેકોર્ડ છે. એટલે ભાઈ વડલાના ઝાડ આ રીતે બહુ મોટા થતા હોય અને વડની આયુષ્ય બહુ, હું વડની આયુષ્ય વર્ષો સુધી. એટલે વડલા ઝાડ ઘણી જગ્યાએ જૂના હજી છે જ તે ભાઈ. આ આપણે અમુક ઇતિહાસના વડના ઝાડે હજી છે. એટલે ભાઈ વડનું ઝાડ બહુ લાંબુ આયુષ્ય છે એનું. અને આપણે તમને હવે આસોપાલવ બતાવું. આપણે બાજુમાં જ આસોપાલવ નાખ્યો. જો આ આસોપાલવ છે ને, આ ડાળવાળો આસોપાલવ કહેવાય. એટલે આ આનો સંયો થાય એ રીતનું આમ ઝાડ થાય. અને આસોપાલવ પાછો ઊભોય આવે એટલે એ છે ને આમ લીલગીરી ટાઈપનો થાય. એટલે એ આસોપાલવ આવે ને, આ આપણે ડાળીવાળો આસોપાલવ છે. એટલે આના ભાઈ પાન કે આપણે પૂજામાં કળશ શણગારી એમાં જે કળશને નાળિયેરને મૂકે ને એ વિધિમાં, એટલે આસોપાલવના તોરણ અમુક વાર પરબ હોય, પછી લગ્ન પ્રસંગ હોય, શુભ તહેવાર હોય ત્યારે આસોપાલવનો ઉપયોગ આપણે પાનનો બહુ થતો હોય. અને આસોપાલવને નાનું એવું પાછું ફળય આવે અને એમાંથી બીમાંથી પાછું આસોપાલવ ઉગે એ રીતે. પણ એના આસોપાલવની ભાઈ ધાર્મિક માન્યતા બહુ છે ને આસોપાલવના તોરણ વગેરે આપણે ગમે એ પ્રસંગ હોય તો હાલે નહીં. અને ભાઈ જો આસોપાલવ આવ્યો અહીંયા આપણે જો પછી સવારે રોજ કબૂતરના સણ નાખતા હોય હો. એટલે આમાં હમણાં ભાઈ એક બે ચાર દિવસ ફટાકડા આમ આગાવડા ફૂટતા હોય એટલે કબૂતરને અસર કરે, આ પશુ પંખીને અસર કરે. એટલે ભાઈ અમુક મોટા ફટાકડા છે ને એ તો ભાઈ બધાને આપણને અસર કરે અને પશુ પંખીને અસર કરે અને પ્રદૂષણમાં તો અસર કરે જ છે. પણ હવે આ ઝાડ હોય ને એટલે આપણને જાળવી રાખે છે, કારણ કે ઝાડ છે એ પછી શુદ્ધ હવા કરી નાખે, એટલે પ્રદૂષણ કાપવાનું ઝાડ કામ કરે છે. એટલે ભાઈ આપણે જીવંત રહી, બાકી નકર ઝાડ ન હોય ને આવું બધું પ્રદૂષણ આવ્યા કરતું હોય તો આપણને જીવનમાં બધી ઘણી તકલીફ આવે અને ઘણા રોગ ને ઘણી બીમારી આવે. આવું આપણું માનવું છે ભાઈ. હવે ભાઈ ઓલો વડ તમને બતાવો, આપણે જે ડાળી રોપી એ ગેટ પાસે, અને આ ભાઈ મકાનની આ સાઈડ આપણા તળાવના કાંઠે આ વડ છે. અને આ વડ ભાઈ આપણે રોપો એટલે કે ભાઈ બીમાંથી થયેલો રોપો અને બે પાનનો અવડો ખાલી નાનો વડ વાવ્યો હતો આપણે. આ જો અવડો તમે જોઈએ કોને છ ઇંચનો હતો. આ આપણે પંદર મહિના પહેલાં આ વડને છ ઇંચનો રોપ્યો હતો અને બે પાંદડા હતા. હવે આ પંદર મહિનામાં જોઈ લો આ વડનું રિઝલ્ટ. અને ભાઈ જો આમાં મેં કીધું ને વડવાયું, જો આ વડવાયું અમુક બેસી જાય હું આમાં, એટલે એ આપણે અત્યારથી કાપી નાખવી પડે, એટલે તો ઝાડનો વિકાસ સારો થાય. ને પછી અને બધી એની કોળ જોવો અને બધી એની ડાળીઓ જોવો અને કેવું રૂપ છે ઝાડનું જોવો. હવે ભાઈ વડ અને આ કુદરતી અને કુદરતે જે ઝાડ બનાવ્યા એવા ફળ બનાવ્યા. હવે વડનું ઝાડ અવડું મોટું બનાવ્યું, આની તો એક ભાઈ ઓલું જ છે, વાત જ છે, તો એ તમને વાત જ કહી દઉં. વડનું ફળ બનાવ્યું નાનું એવું અને વડ બહુ મોટો. એક ભાઈ બપોરે આરામ કરતા હતા, ફેરિયા હશે, આંટો ફેરો મારતા મારતા ત્યાં વડે આવ્યા અને ભાઈ ઓછી કે ઠેલી મૂકીને અને વડના ઝાડે છે લંબાવ્યા અને આમ ઉપર જોતા જાય કે ભાઈ ભગવાને બહુ ભૂલ કરી કે હવે આ વડનું ઝાડ અવડું મોટું બનાવ્યું અને ટેટું હોય એનું ફળ હાવ નાનું એવું એમ. તો આવો વિચાર કરીને પછી મ ટુવાલ હતો, ટુવાલ આખી ઉપર મૂકીને અને પછી ભાઈ પોતાની આંખ વિસાઈ ગઈ. ઘડીક થયું ત્યાં ઉપરથી એક ટેટું પંખીએ ખેરવું અને પેટ ઉપર પડ્યું, ત્યાં તો હાફ શરના ઊભા થઈને જાગી ગયા હો ભાઈ. અને પછી બેઠા થયા અને પછી વિચાર કર્યો કે ભાઈ ભગવાનની ભૂલ ન કઢાય, ભગવાન જે કરે એ બરોબર છે. કારણ કે આ વડનું જો નાનું ટેટું ખર્યું પેટ ઉપર અને મને ઊભો ઝસકારીને કરી દીધો તો આની જગ્યાએ આ વડના ફળ મોટા તરબૂચ જેવા હોત અને જો મારી ઉપર આવ્યું હોત તો મારું તો પૂરું થઈ જાત ને. એટલે ભાઈ ભગવાન જેવા ઝાડ એવા ફળ અને જે રીતનું છે આ ભાઈ કુદરતનું સેટિંગ છે અને એને જે કર્યું એ બરોબર. આપણે એનું જતન કરવાનું હોય અને જાળવવાના હોય અને એનો પ્રકૃતિનો લાભ લેવાનો હોય. એ હાટું ભાઈ આપણને આ માનવ અવતાર આપ્યો છે કે ભાઈ બને એટલો આપણે પ્રકૃતિનો લાભ લઈને આનંદ લઈ અને ભાઈ તો જમાવટ થાય આવું છે. ડ્રેગન ફ્રૂટ કમલમ, એટલે આ એનું ફૂલ જુઓ, અને અહીંયા ભાઈ ફળ બેસી ગયું છે અને ફળ જુઓ પાકી ગયું. હજી બે દી પહેલાં લીલું હતું ને હવે જો લાલ થઈ ગયું. હજી આ ફળ નાનું નાનું એટલે કારણ કે જોવે એવો હજી ઝાડ આપણે આ વિકાસ નથી થયો ને એટલે ફળ હજી નાના છે અને આના બે ફળ પહેલાં આવી ગયા, એટલે કારક કારક ફળ આવ્યા કરે છે. અને ભાઈ આવા નવા વિડીયા બનાવતા રહેવું અને આવા નવા ભાઈ વિડીયા જોતા રહેજો અને ભાઈ ગમે તો like શેર સબસ્ક્રાઈબ કરજો. તો હવે ભાઈ આગળના વિડીયામાં નવા ઝાડની માહિતી આવશે તો જોતા રહેજો ભાઈ. babudada ni vadi જમાવટ થાય. આવજો, સીતારામ.